આમલાખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ટ્રાફિક જંકશન બની રહ્યો છે. સાંકડા બ્રિજને લઈ બ્રિજ પાર કરવા રોજબરોજ લાગતી બેથી અઢી કિલોમીટર વાહનો લાઇન લાગી જાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં એપ્રોચ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. નજીકમાં જ સહયોગ હોટલ યુ ટર્ન બંધ હોવાથી અન્ય વાહનો ટર્ન લેવા માટે પણ ધસારો જોવા મળે છે. આમલાખાડી અને અમરાવતી બ્રિજની કામગીરી થાય તો જ ટ્રાફિક નિવારણ શક્ય છે. અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આમલાખાડીનો સાંકડો બ્રિજ ટ્રાફિક નિમિત્ત બનતા વીકેન્ડમાં ટ્રાફિક જામ સર્જાતા ત્રણથી પાંચ કિલોમીટર વાહન સુરત તરફ જતી લેન્ડમાં લાઈનો લાગે છે. જે બાદ હવે આ જ રૂટ ઉપર મોતાલી પાટિયા અને અમરતપુરા વચ્ચે વહેતી અમરાવતી નદી પર રહેલા બ્રિજ ચાર લેન્ડ છે અને સાંકડો બની ગયો છે. વધુમાં બ્રિજ જૂનો હોવાના કારણે અહીં વાહન ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. આ વચ્ચે અહીં રોજબરોજ હળવાથી ભારે ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. એટલું જ નહીં, બેથી અઢી કિલોમીટર લાંબી વાહન કતાર જોવા મળે છે, જેને લઈ રોજના વાહન ચાલકોના કલાકોનો વ્યય સાથે ડીઝલનો પણ વ્યય સાથે આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર આવેલ બંને આમલાખાડી અને અમરાવતી નદી બ્રિજને લઈ વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ ટ્રાન્સપોર્ટર તેમજ વાહન ચાલકોને હાલ તો ભારે હાડમારી વેઠવી પડી રહી છે.